ત્યાં હવે તો વર્ધીઓ બહુ વધી ગઈ. રાતનું બેહવું પડે ને દાડે બેહવું પડે, બે ટાઈમ બેહો તાણે પાર પડે એમ છે. ઠેઠ આપણે તો ચોયના ને ચોયના માણસો આવે છે. કોઈ દુબઈથી આવે, કોઈ રાજસ્થાનથી આવે, ચોયને ચોયને વસ્તી આવે છે ને, કોઈ અમેરિકાથી આવે, મુંબઈથી, અમદાવાદ, બધા બહારના પ્રોગ્રામ વાળા આપણે તો આવે છે. ગમે એમ દુઃખ કાઢી નાખ આપણે, ગમે એમ કરી નહીં, આપણા હાથમાં શું ના આવે, કમ્પ્લીટ આવી જાય. હવે હું એ તમે બેઠો તો પાઠ કરી કોકનું કોક હમણાં આવતું જ હોય. અત્યારે પાઠ હવે વાળવો નહીં, તાર રવિવાર થાય એટલે કોકનું કોક તો આવતું જ હશે.
ત્યાં મોડું થઈ ગયું, ઠેઠ દુબઈથી આવ્યો છું. પણ એ બધા એમ કહેતા હતા કે આ ભુવોજી જબ્બર છે, જોરદાર છે, જબ્બર જોવી. એ નોમ બાદરજી છે. પૂગતો પૂગતો આવ્યો છું, ઠેઠ પોકવા આવ્યો હું, પણ આવ્યું ઘર લાગે છે એનું. એ જ જવું પડશે મારે હવે. આવ્યું ઘર લાગે છે ભુવાજી, ભુવા આવ્યું જ છે. આ બેઠા કે ઓહો, પાટ પાટ ટાઈમ બેઠા હતા. ભુવાજી
હા
શાંતિ?
હા, શાંતિ.
જય માતાજી. ઠેઠ દુબઈથી આવ્યો હું.
એમ એવું એમ શું કામ દુબઈ ગયા હતા?
ઓય હા, દુબઈ નતા ગયા, એ તો દેશ છે અમારો.
શું કામ દુબઈ ગયા હતા તમે તાર? એમ હું દુબઈ વળી નેસા થઈને તરીને આયા એમ કહો, સમજો હું તો
ઓય ના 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 ના, તમે હવે આપણે દોઢ નાખજો.
સનો પણ
આ મારે થોડું તકલીફ છે એટલે કહું.
એવું છે એમ ને, દોઢ નાખું.
ઓય હા,
એ
આમાં પણ મને નહીં ખબર પડતી આવું બધું આવી ગયો.
આવી જો કમ્પ્લીટ લ્યો. હા,
મારે હગાઈ નહીં થતી, હગાઈ.
હવે નહીં થતી એમ, એવું ઉલડી જાય છે.
હા, હગું આવે પણ થાતું નહીં. હવે ઉલટી જાય, આમ થાય, ઓમ જતું રહે.
બરોબર,
ઓય
હગું નહીં આવતું એમ ને.
ઓય
લો તાણે એ 2 4 6 8 10 રેન્ટ તો આવી ગયું છે.
હા,
હગું તો આવશે,
ચાલ આવશે
પછી હગું આવી જાય તમારે.
એવું.
હા,
મારી ઉંમર જોજો કેટલી વધારે થઈ ગઈ એટલે કહું.
એવું એમ
હું કેટલી વાર લાગશે?
12 15-20 દાડા જેવું લાગશે.
એટલું લાગશે?
હા, હગું આવી જાય ફાઇનલ તમારે 15-20 દાડા જેવું લાગશે.
હા, આઈ જાય ખરું ને માર
હા હા, 100% કીધું એટલે પડી તમે કોટો કાઢ્યો એટલે ગમે એમ આપણે દુઃખ કાઢી નાખે છે.
એવું એમ.
અને તમારે તો ખાલી ડૂસી લાગ્યું, શું દુઃખ ના નીકળે કહો?
પણ લાંબી તો પડે કે યાર, તો થાતું નહીં તેમ જ કહું છું તાર.
થઈ જાય થઈ. હવે પણ એ શ્રદ્ધા રાખવી પડશે.
એ તો રાખ્યો રાખ્યો.
જો આવે શું કરવું પડે ખબર? તમારે વહેલા કામ કરવું પડે.
હા કહો.
ટાઢું પાણી હોય કુંડીનું, આપણે હોભળો, શ્રદ્ધા રાખવી પડશે તમારે.
હા હા બોલો. હા રાખ્યો રાખ્યો.
મૂકું એટલું પાડવું પડશે પાછું.
હા પાડ્યો પાડ્યો.
જો આપણે કુંડી હોય કે નહીં, એમાં ઢાઢું પાણી હોય ને, એનામાંથી બ્રશ કરી અને ડાયરેક્ટ ઠંડા પાણી નાહવું પડશે, બરાબર?
ઓવે ઓવે. હા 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 હું નહીં નાખ્યો. હો
પછી કળાઈમાં તેલ લેવાનું, કમ્પ્લીટ ઉકાળવા લેવાનું, દાબીને ઉકળતું હોય ને એનો ગ્લાસ ભરીને પી લેવાનું વહેલા વહેલા.
હા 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 હારું હો હારું.
હા, પછી ચા પીવાનું.
હું આયા જ છું, હવે ભુવાજી બાઈને જવું પડે. પણ હેજી હેજી એગારા સોરી ગયો. એ ઈન શું એગારા શું કરવા છે?
અબડ્યો મારે તો પબ્લિક બહુ આવે.
હા, બોલો.
આ રવિવાર કાલ થાય ને તો જ શનિવારથી આપવા મળી વસ્તી.
વાતી. હા,
ભુવાજી, મારે તો મોટું બધું દુઃખ છે.
હા,
હું થેડ અમારી ત્યાં.
એમ ક્યાંથી આયા?
હા, અમેરિકા.
અઠ તારું ભલું થાય, અમેરિકા છે.
ઓય,
બરોબર, બોલો
અરે આ ગળાની શોખે કેટલું બધું દુઃખ છે, ખૂબ બધું.
શું શું કહી દો.
પણ ક્યાં જાય તો મને ઊંઘવા. હા,
તો કો કીધા વગર તો ચો મેળાવે છે કેમ?
તાણી તો જ મટ છે એમને કીધા વગર તો.
તાર પછી
મારે મટવાની જરૂર નહીં, મને કોઈ નહીં થયું, પણ ઘેર ચોરી થઈ.
તાણી તાણી શું થયું?
ચોરી થઈ ગઈ.
હા,
એ કેટલો ભાવ છે હોનાનો ચોરીનો, શું ચોરી ના થાય
યાનો નહીં થયો,
થઈ જાય ભાઈ.
તો
તાણી અલ્યા તારું ભલું થાય.
યાગાળાનો.
હઠ તારું ભલું થાય. તાણે યા કરો ને અમેરિકા જે તાપ કરીને તું બેઠો તો.
હું ભારતમાં આવ્યો તો ને તાણે હું લઈ જતો ને તાપ કરીને બેઠો તો હું તેત્ર.
હા, શું લઈ ગયો તો? તાપ કરીને બેઠો તો પછી શું ચોરી થઈ એમ કેતો હરખું.
પણ હું રાતે ઊંઘવા ગયો ને તે અગાળા સોરાઈ ગયા.
હા, 11 સોરે ના 11 પડે પડે સેલી થઈ જાય.
તો
તારે આટલા આવવાની જરૂર જ નથી.
કોણ લઈ આવજે?
તાણી શું કોણ લઈ આવી છે?
તાર
તારું ભલું
તમારે પાછા લાભ જ પડી.
તો બીજું એક કામ કર, આવું લાકડો લાવી જે તો કઈ દે, તારે 11 પડી જાય.
શું તમે લઈ આલો?
હવ
હા, એમ જ શું વળી એમ ઓભળ્યો.
તાણી
હા
તમારે દુઃખ આટલું મામૂલી છે કે એટલે તમે તારા બેહો, હું આ ભાઈનું પેલું પટી નાખું, આમ પછી તમારી વાત.
હા હા, પણ પેલા મારો પટાવ્યો.
તમારે તો ક્યાં એટલું બધું કોઈ એવું ભારે દુઃખ છે તો પટાવો છું, તમે ચિંતા ના કરો, બધું કમ્પ્લીટ સોલ્વ થઈ જાય પ્રોબ્લેમ.
તાણી તમારે કોલસાનું છે, અમારે તો વધારે દુઃખ
મારે 100 મહિના જાતે જ થાય.
હા, આવો ને પેલું પટાવી દો.
હોય કોલસા તો હોય.
સારું પટાઈ.
पता नहीं यार कब से घूम रहा हूँ, बुआ जी का मंदिर ही नहीं दिख रहा। यूपी से पैदल चल के आ रहा हूँ, पाँव में तो छाने पड़ गए छाने। ध्वजा तो दिख रही है, उधर जाना पड़ेगा मेरे को तो। मेरे को लगता है यही घर है। ओह, अंदर जी। ए जय हो बुआ जी।
એ રામ રામ.
અલ્યા
कैसे हो?
ऐसे हो?
हाँ, कैसे हो?
हाँ ऐसे हो?
अच्छे हो?
हाँ अच्छे हो।
खाना खाना खा लिया?
હા હા હા,
हैं? के
તમે કેટલેથી આયા? હિન્દી બોલો છો, કેટલેથી આયા?
हाँ, શું કહો તમે?
કેસે આયા રાય? હિન્દી બોલે, આપણે હિન્દી નહીં ભાષા એટલે આપણે ગુજરાતી ભાષા બરોબર, એટલે આપણે ઓમ કરે હિન્દી.
अच्छा अच्छा अच्छा, बराबर।
તમે ચોથી આયા છો?
हाँ, बिहार से, यूपी, यूपी है ना, यूपी इधर से, हाँ इधर से आया।
બિહારથી. હા ભૈયાજી, બરોબર.
પેલા ભૈયા હતા ઈ રે ભૈયા ભૈયા
ચમ આવી ગયા?
है?
ચમ આયા તમે?
કેમ આયા?
ભુવાજી, તમે હું મોગરી કરો એટલે તમને હિન્દી બોલતા આવડે, પણ મને ચમ નહીં આવે?
અભડ્યો?
હા.
તમે અમેરિકાના એટલે તમને ના ફાવે એવી.
એવું?
હા.
ए बुआ जी, क्या बक रहे हो?
હા, બોલો ને.
क्या बक रहे हो?
એ તો ભાઈ અમેરિકાથી આવ્યો છે.
હે?
અમેરિકાથી આવ્યા છે આ ભાઈ, અને આ દુબઈથી આવ્યા છે. અને તમે ક્યાંથી આવ્યા?
અમેરિકા.
છે યાર, તમે શું યાર બોલો યાર?
તમે ક્યાંથી આવ્યા છો?
હે?
અરે યાર.
તમે ક્યાંથી આયા?
યુપી યુપી યુપી.
યુપી ભૈયાજી.
હા ભૈયાજી.
હા, બોલો કે એમ તાની.
ચમ આયા એમ કહું છું.
હવે મારે થોડું શું દુઃખ રહી ગયું.
એવું રહી ગયું એમ ને?
ઓય ઓય.
કાઢવું છે? કાઢી નાખે ને?
ગુજરાતી ફળકી ગુજરાતી.
એ મહેમાન સેવું ના કરે.
ગુજરાતી ને ફાળતું ફાળે.
ના, આપણા હોય ઘરે આવે ને એટલે ગમે એવું જ ના કરે.
आपको पता है मेरा दुख क्या है?
પતા હે, પતા હે, ખબર હે.
हैं?
કાઢી આલું.
हैं?
હા.
तो देखो न जरा,
અચ્છા અચ્છા.
ये क्या है?
ઘઉં એ ઘઉં.
હે?
એ ખાવાનું નહીં આ.
हैं?
તમારે શું છે ખબર હે? ઊંઘ નહીં આવતી.
हैं?
ઊંઘ નહીં આવતી, આમાં તો એવો બતાવે છે.
क्या?
નીંદ નહીં આવતી.
हाँ हाँ, सही बात है।
હા, રેડી ને? હવે તમે આ ઘરે ગયો, કોઈને પેલું પટાવું.
हैं?
કોઈને પટાવું પેલા, કોઈને પટાવું પેલા.
ના ના, હું ઠેઠ ડૂબો છે યાર, મને ના પટાવો યાર.
अच्छा अच्छा,
તમારી બાજુ તેમાં તો આવ્યો યાર, તો તમે પટાવો ને કહો યાર મને તાણી.
એમ એમ નહીં, તમારો પેલો હગાનો કેસ છે એનું પટાવું એમ કહું છું.
આ એમ કોક તા યાર. હા
હા,
क्या क्या बोल रहा है?
હા, એમ કહો.
એ થોડા લોસા મારે છે.
हैं?
હા, થોડા સમજે છે, ઓભળી છે ઓછો.
क्या?
નહીં વાપરતા.
मेरे को गुजराती नहीं आता है।
બોલો.
क्या बोल रहा है?
એ તો થોડું દુઃખ છે, થોડા પાગલ થઈ જાય.
हैं? गुजराती नहीं आवड़ती मेरे को।
નહીં આવડતી?
नहीं।
તો વાત કહું, આપણે છે ને તમે એ ઢુકડી બાધા હિન્દી વાળા પાસે લઈ લો, મને હિન્દી ઓછી ફાવે છે.
हाँ, એવું नहीं नहीं, वहां पर तो नहीं है कोई।
બરોબર? હા. નહીં તો બસ ગુજરાતી શીખવું પડે મારે ઘડી.
नहीं नहीं।
હા, એ હમું થઈ જાય કમ્પ્લીટ.
है है
હા, હે હું ગૂગલ માતા.
એમાં વેગરા લાવજો ગૂગલમાં.
અરે એગાર એગાર ભાઈ અધરવતી લઈ આલું, ચિંતા ના કર.
હા.
સાંભળ્યો?
હા.
તમારે હારો અમને થઈ જાય. તમારે ડોશી જ હોય 51 મરની ડોશી પહેરી આલું એવો તો હું ભૂવો છું ગૂગલ માતાનો.
ઉવા
સાંભળ્યો?
ઉવા ઉવા.
ભલે દોધ વગરની ડોશી હોય પણ ડોશી વગર તમે નહીં રાખું.
એવું
હા, શ્રદ્ધા રાખો.
ए, हाँ, ये इतना कांप क्यों रहे
કાપડી નહીં યાર.
हैं?
હા,
सुन ना, ये इतना कांप क्यों रहे?
ઢૂંઢ રહા હે.
क्या ढूंढ रहे हैं?
માતા હતી, માતા.
हैं?
हाँ।
माता?
हाँ। ढूंढ रहा है, ढूंढ रहा है।
क्या ढूंढ रहा है? नीचे क्या गिर गया?
गिर गया नहीं, माता आती है, माता माता आती है।
है? क्या माता?
અરે.
ગૂગલ માં આતી है हमारे ગૂગલ માં.
એ તમારે ગૂગલમાં?
તમે આ ગૂગલ માં ના કીધું?
હા, ગૂગલ માતા હો ને.
હા, તાણી એટલે કહું.
भारत में ऐसा होता है क्या?
ભુવા.
है?
હા.
मैं तो पहली बार दिख रहा हूँ।
હાય!
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.